નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ. મિત્રો, યોગેશ્વર શ્રી કૃષ્ણની કથા સાંભળવી અને કહેવી ખૂબ સૌભાગ્યની વાત છે. અને મિત્રો, આવો જ આનંદ આપણે બધા સાથે ઉઠાવીએ. તો આવો મિત્રો, આજે આપણે વાત કરીએ કે કાલે તો નંદ ઉત્સવ થયો, નંદ મહોત્સવ થયો. એના પછી નંદ બાબા અને વસુદેવ બંને મળ્યા અને પછી છૂટા પડ્યા પછી નંદ બાબાજી આગળ વિચારે છે. પરંતુ મિત્રો, એ પહેલાં Spiritual world આધ્યાત્મિક ચેનલ પર આપ જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુવાળા બેલ આઇકનને, ઓલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. હા, વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરો. મિત્રો, જાણીએ આપણે આગળ. નંદ બાવા જ્યારે મથુરાથી નીકળ્યા ત્યારે રસ્તામાં વિચાર કરવા લાગ્યા કે વસુદેવજીનું વચન ખોટું હોઈ શકે નહીં. તેથી તેમના મનમાં ઉત્પાત થવાની આશંકા થઈ ગઈ. ત્યારે ભગવાન જ રક્ષા કરશે તેવો મનમાં નિશ્ચય કરી અને તેઓ મનથી જ શ્રીહરિને શરણે ગયા. પૂતના નામની એક અત્યંત ક્રૂર રાક્ષસી હતું. તેનું એક જ કામ હતું, બાળકોને મારી નાખવા. કંસની આજ્ઞાથી તે નગર, ગામ, આહિરોની વસ્તીઓમાં બાળકોને મારવા માટે ફર્યા કરતી હતી. જ્યાં લોકો પોતાના દરરોજના કામોમાં રાક્ષસોના ભયને ભગાવનારા ભક્ત વત્સલ ભગવાનના નામ, ગુણ અને લીલાઓનું શ્રવણ, કીર્તન અને સ્મરણ કરતા નથી, ત્યાં જ આવી આસુરી માયાનું બળ ચાલે છે. આકાશ માર્ગે વિચરનારી અને પોતાની ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરનારી તે પૂતનાએ નંદ બાબાના ગોકુલ પાસે આવી અને માયાથી સુંદર સ્ત્રીનું રૂપ બનાવી અને ગોકુળમાં પ્રવેશ કર્યો. તેની વેણીમાં મોગરાના પુષ્પ ગૂંથેલા હતા, સુંદર વસ્ત્રો પહેર્યા હતા. જ્યારે તેના કુંડળો હાલતા હતા ત્યારે તેના ચળકાટથી મુખ તરફ ઝૂલતી કેશની લટો બહુ શોભાયમાન લાગતી હતી અને એનું રૂપ ખૂબ જ મનમોહક લાગતું હતું. તે પોતાના સ્મિત હાસ્ય અને કટાક્ષપૂર્ણ અવલોકનથી વ્રજવાસીઓના મનને હરી લેતી હતી. તે રૂપવતી રમણીને ગોપીઓએ જોઈ ત્યારે ગોપીઓને લાગ્યું કે હાથના હાથમાં કમળનું ફૂલ લઈ અને જાણે પોતાના પતિના દર્શન કરવા સાક્ષાત લક્ષ્મીજી આવતા હોય. પૂતના બાળકો માટે ગ્રહ જેવી હતી. તે આમ તેમ બાળકોને શોધતી શોધતી અનાયાસે જ નંદ બાબાના ઘરમાં ઘૂસી ગઈ. ત્યાં તેણે જોયું કે બાળક શ્રી કૃષ્ણ શૈયા પર સૂતેલા છે. ભગવાન શ્રી કૃષ્ણ દુષ્ટોના કાળ છે, પરંતુ જેમ અગ્નિ ભસ્મથી ઢંકાયેલો હોય તેમ ભગવાને પોતાના પ્રચંડ તેજને છુપાવી રાખ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણ ચર અચરના બધા પ્રાણીઓના આત્મા છે. તેથી તેમણે તે જ ક્ષણે જાણી લીધું કે આ બાળકોને મારી નાખનારી પૂતના ગ્રહ છે અને તેમણે પોતાના નેત્રો બંધ કરી દીધા. જેમ કોઈ માણસ ભ્રમવશ સૂતેલા સાપને દોરડું સમજી અને ઉઠાવી લે, તે જ રીતે પોતાના કાળ રૂપ ભગવાન શ્રી કૃષ્ણને પૂતનાએ પોતાના ખોળામાં ઉઠાવી લીધા.
મખમલની મ્યાનમાં છુપાયેલી ધારદાર તલવાર જેવું પૂતનાનું હૃદય તો બહુ જ દુષ્ટ હતું, પરંતુ ઉપરથી તે બહુ જ મધુર અને સુંદર વ્યવહાર કરી રહી હતી. જોવામાં તે એક સંસ્કારી સ્ત્રી જેવી દેખાતી હતી. તેથી રોહિણી અને યશોદાજી તેના ઘરની અંદર આવેલી જોઈને પણ તેની સુંદરતાથી અંજાઈ ગયા. તેથી તેણે અટકાવી નહીં, ચૂપચાપ ઊભા ઊભા જોઈ રહ્યા. આ બાજુ ભયંકર રાક્ષસી પૂતનાએ બાળક શ્રી કૃષ્ણને પોતાના ખોળામાં લઈ અને તેને સ્તનપાન કરાવવા લાગી. એમાં અતિ ભયંકર અને કોઈ રીતે પણ નિષ્ફળ ન જનારું વિષ લગાડેલું હતું. ભગવાને ક્રોધને પોતાનો મિત્ર બનાવ્યો અને બંને હાથથી પૂતનાને પૂતનાના સ્તનોને જોરથી દબાવી અને તેના પ્રાણોને ભગવાન શ્રી કૃષ્ણએ ક્રોધને દબાવી અને પોતાને જોરથી દૂધની સાથે સાથે એના પ્રાણોને પણ ચૂસવા લાગ્યા. દૂધની સાથે સાથે તેના પ્રાણોને પણ પીવા લાગ્યા અને તેમનો મિત્ર ક્રોધ પૂતનાના પ્રાણ પીવા લાગ્યો. હવે તો પૂતનાના પ્રાણોના આશ્રયભૂત બધા મર્મસ્થાન ફાટવા લાગ્યા. તે ચીસો પાડવા લાગી, અરે છોડી દો, છોડી દે, હવે બસ કર. તે વારંવાર પોતાના હાથ પગ પછાડતી રોવા લાગી. તેની આંખો ફાટી ગઈ, તેનું આખું શરીર પસીનાથી લથપથ થઈ ગયું. તેની ચીસોનો વેગ બહુ ભયંકર હતો. તેના પ્રભાવથી પર્વતો સાથે પૃથ્વી અને ગ્રહોની સાથે અંતરિક્ષ ડગમગી ગયું. સાથે પાતાળ અને દિશાઓ ગાજી ઉઠી. ઘણા લોકો વજ્રપાતની આશંકાથી જમીન ઉપર પડી ગયા. પરીક્ષિત, આ પ્રમાણે નિશાચરી પૂતનાના સ્તનોમાં એટલી પીડા થઈ કે તે પોતાને છુપાવી ન શકી. તે તેના અસલી રાક્ષસી રૂપમાં પ્રગટ થઈ ગઈ. તેના શરીરમાંથી પ્રાણ નીકળી ગયા, મોઢું ફાટી ગયું, વાળ વિખેરાઈ ગયા અને હાથ પગ પહોળા થઈ ગયા. જેમ ઇન્દ્રના વજ્રથી ઘાયલ થઈ અને વૃત્રાસુર પડ્યો હતો તે પ્રમાણે તે ગોકુલની બહાર આવીને પડી. પૂતનાના વિકરાળ શરીરે પડતા પડતા પણ છ કોસની અંદરના વૃક્ષોનો કચ્ચરઘાણ વાળી નાખ્યો. આ અત્યંત અદ્ભુત ઘટના થઈ. પૂતનાનો દેહ બહુ બિહામણો હતો. તેનું મોઢું હળ જેવી ઉગ્ર દાઢોવાળું, નાક પર્વતની ગુફા જેવું અને સ્તન પર્વતની મોટી બે શિલાઓ જેવા હતા. નાક પર્વતોની ગુફા જેવું હતું. તેના લાલ લાલ વાળ ચારે બાજુ વિખરાઈ રહ્યા હતા. આંખો અંધારિયા કૂવા જેવી ઊંડી હતી. બંને બાહુઓ, સાથળો તથા પગ બાંધેલી પાળ જેવા અને પેટ પાણી વિનાના સરોવર જેવું હતું. પૂતનાના તે શરીરને જોઈ અને બધા જ ગોવાળો અને ગોપીઓ ડરી ગયા. તેની ભયંકર બૂમો ચીસો સાંભળી તેમના હૃદય, કાન અને માથા તો પહેલેથી જ ફાટી ગયા એવા થઈ ગયા હતા. જ્યારે ગોપીઓએ જોયું કે બાળ શ્રી કૃષ્ણ તેની છાતી પર નિર્ભર થઈ અને રમી રહ્યા છે, ત્યારે તે બહુ જ ગભરાઈ અને ઉતાવળે ઉતાવળે ત્યાં પહોંચી ગઈ અને શ્રી કૃષ્ણને ઉઠાવી લીધા.
ત્યાર પછી યશોદાજી અને રોહિણીજીની સાથે ગોપીઓએ બાળક શ્રી કૃષ્ણ ઉપર ગાયનું પૂંછડું ફેરવ્યું અને આવા ઘણા બધા ઉપાયોથી એમની રક્ષા કરી. તેમણે પહેલાં બાળક શ્રી કૃષ્ણને ગોમૂત્રથી સ્નાન કરાવ્યું, પછી બધા શરીર પર ગાયની રજ લગાડી અને પછી બારે અંગોમાં ગાયનું ગોબર લગાડી ભગવાનના કેશવ વગેરે નામોથી રક્ષા કરી. ત્યાર પછી ગોપીઓએ આચમન કરી અને અજ વગેરે અગિયાર બીજ મંત્રોથી પોતાના શરીરમાં અલગ અલગ અંગન્યાસ અને કરન્યાસ કર્યો અને પછી બાળકના અંગમાં બીજ ન્યાસ કર્યો અને એ પ્રાર્થના કરવા લાગી. અને આ પ્રાર્થના એક પ્રકારથી બાળકની રક્ષા કરવા માટેની પ્રાર્થના છે. તો મિત્રો, આ પ્રાર્થના આપણે આવતીકાલે જોશું. તો આ પ્રાર્થના જરૂરથી બધા પોતાના બાળકો માટે કરી શકે છે. તો એના માટે મિત્રો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.